દિલ્હી મુંબઈ ભારતમાલા હાઇવે ઉપરથી ક્રેટા ગાડીમાંથી વિશાળ માત્રામાં પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય. દિલ્હી મુંબઈ ભારતમાલા હાઇવે ઉપરથી ક્રેટા ગાડીમાંથી વિદેશી દારૂની બોટલો નંગ એક હજાર અડસઠ, કિંમત રૂપિયા આઠ લાખ એકતાલીસ હજાર બસોનો વિશાળ માત્રામાં પ્રોહી મુદ્દામાલ કબજે કરી પ્રોહી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય. વડોદરા એલસીબી ટીમ પાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહી કામગીરીમાં હતા તે દરમિયાન એલસીબી ટીમના એએસઆઈ ભૂપતભાઈ વિરમભાઈ, અહેકો પ્રવીણસિંહ રણવીરસિંહ, અહેકો વિનોદસિંહ કિશનસિંહ નાઓને સંયુક્ત બાતમી હકીકત મળેલ કે એક ગ્રે કલરની ક્રેટા ગાડી નંબર જી જે છત્રીસ એફ નવ એક એક એકમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે, જે ગાડી દિલ્હી મુંબઈ ભારતમાલા હાઇવે પર ભરૂચથી નીકળી અમદાવાદ તરફ જનાર છે. ચોક્કસ બાતમી હકીકત આધારે એલસીબી ટીમ પાદરા પોલીસ સ્ટેશનની હદના સોખડા ખુર્દ ગામની સીમમાંથી પસાર થતા હાઇવે ઉપર ભરૂચથી અમદાવાદ તરફ જતા ટ્રેક ઉપર ખાનગી વાહનોના આડાશ કરી ઉપરોક્ત બાતમીવાળી ગાડીને રોકવાનો પ્રયાસ કરેલ, જે વિદેશી દારૂ ભરેલ ગાડીના ચાલકે વાહનોના ટ્રાફિકને જોઈ પોલીસની હાજરી હોવાનું જણાઈ આવતા ગાડી ઊભી રાખેલ નહીં અને આગળ ખાનગી વાહનોની આડાશ જોતા ગાડી ભગાવી નહીં શકતા હોવાનું જણાતા હાઇવે રોડ ઉપર ગાડીને મૂકી બે ઇસમો સામેની ટ્રેક ઉપર રેલિંગ કૂદીને ભાગી ગયેલ, જેઓને પીછો કરતા પકડાયેલ નહીં અને ગાડીમાં તપાસણી કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરેલ મળી આવેલ, જે બહાર કાઢી ગણતરી કરતા વિદેશી દારૂની બોટલો નંગ એક હજાર અડસઠ, કિંમત રૂપિયા આઠ લાખ એકતાલીસ હજાર બસો તથા ગાડીમાંથી બે અલગ અલગ રાજ્યની નંબર પ્લેટ તથા ક્રેટા ગાડી કિંમત સાત લાખ મળી કુલ રૂપિયા પંદર લાખ એકતાલીસ હજાર બસોનો કુલ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. પકડાયેલ ગાડી ઉપર લગાવેલ નંબર પ્લેટ જી જે છત્રીસ એફ નવ એક એક એકની તપાસણી કરતા નંબર પ્લેટ ખોટી બનાવી તેનો સાચા તરીકે ઉપયોગ કરી વિદેશી દારૂને ગુજરાત રાજ્યમાં ઘુસાડવા અર્થે પોલીસને ગેરમાર્ગે દોરેલ હોય, જેથી હુન્ડાઈ ક્રેટા ગાડીનો ચાલક તથા તેની સાથેના બીજા અજાણ્યા ઈસમ વિરુદ્ધ પ્રોહિબિશન અધિનિયમની સાથોસાથ બીએનએસની કલમો સહ કાયદાકીય કાર્યવાહી હાથ ધરી પાદરા પોલીસ સ્ટેશનમાં પ્રોહી ગણનાપાત્ર કેસ રજીસ્ટર કરાવી ભાગી ગયેલ બંને ઈસમોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કરેલ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।